તો મિત્રો કે
સુખનો સૂરજ ઉગે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. હજી આપણે છીએ ઘરે, હમણાં ભાઉભાઈ લેવા આવે એટલે પછી નીકળીએ કામ ઉપર, તો મળીએ આગળ. મિત્રો જોઈ લ્યો આ સવારનો નજારો અત્યારે કેમ એક નંબર લાગે ને. સરસ મજાના પક્ષી કલરવ કરે, જોઈ લ્યો આમ કબૂતરને બધા જો ઉડે આકાશમાં, ચકલાને. મારા પાર્થિવબેન અત્યારમાં તડકો ખાવા આવ્યો ઉપર. હા બેન પાર્થિવી શું કરે છે? સ્માઈલ તો કરી દે એકવાર, સ્માઈલ તો કરી દે. હા સ્માઈલ કરી દો. વારે વાહ, સ્માઈલ તો કરી દે એકવાર. હા વાહ ભાઈ વાહ, સ્માઈલ કરી દે. હા વાહ ભાઈ વાહ. હમણાં ભાઉભાઈ આવીને ભરત ને આવી ગયા આપણે લેવા. જોઈ લ્યો, જો આવે ગાડી આપણી આવી ગઈ, જો આવી ગયા લેવા. હાલો મિત્રો, તો મળીએ હવે સીધા સાઈડ ઉપર.
તો ગુડ મોર્નિંગ બધાને. અને આજે તો કઈ બહાર નો તો આજ તો કઈ બહારનો તો કઈ વ્લોગ બનવાનો છે નહીં, એટલે એમ થયું કામનો વ્લોગ જ બનાવી નાખીએ.
ગુડ મોર્નિંગ મિત્રો, તો મસ્ત મજાના ગુલાબી શિયાળાની અલા ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. જો હું તમારો ભાઈ ઉપર રેસા લેવા ગયો હતો, રેછા. આજે આપણે કામ ઉપર વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, કેમ કે હમણાં ક્યાંય જવાનો ટાઈમ નથી. પરિક્રમા કરી આવ્યા ને પછી ક્યાંય જવાનો ટાઈમ નથી મળતો, એટલે રજા રખાય એમ નથી. નકર અહીંયા કોબા ઉપડી જાય. રેછા બેછા લઈ આવ્યો છ સાત ઠેલી. इधर देखो, इधर प्लास्टर करने का है। ગુડ મોર્નિંગ કારીગર.
રાજવાળા હથિયાર પહેરે છે. ક્યાં યુદ્ધ કરવા જવું રાજવાળા? જોજો રાજવાળા.
ખોટો માથા દુખાવો ન કરો હવે.
મને એમ તો માથું
ઈ રાજવાળા જોજો.
આ તાજ નો હુમલો, તાજ માથે આ તો હુમલો થયો ને.
છવ્વીસ અગિયાર ને.
હા હા, ચાલુ બંધ કરવા પડશે એટલે.
બોલો બોલો. હા, અમારે બીજો YouTuber છે. હું હું બનાવે કારીગર?
Green screen.
હે,
ગ્રીન સ્ક્રીન.
આ YouTuber કેટલા સબસ્ક્રાઇબર છે ભાઈ તારે?
ચારસો ને.
ઓ હાલી ગયું ભાઈ, હાલી ગયું. એ મિત્રો એનું કઈ બીજું કઈ કામ નથી, નીકળ્યા શોર્ટ જ જોઈ, નીકળ્યા શોર્ટ જ બનાવે, ગ્રીન સ્ક્રીન કરી નાખે એટલે એનું હાલે ને બીજાને હાલે. આ બીજા YouTuber.
તો હમણાં આખી સિરીઝ આવવાની છે તમારા માટે. ઘેરે ઘેરે જ્યાં નવરા આટા મારે છે ને એ બધા માટે હમણાં યુટ્યુબ ની થોડીક માહિતી આપવાની છે, પણ હમણાં ટાઈમ નથી મળતો. પણ અમારે તે એનો બહારનો બ્લોગ નથી મુકાણો, તો પછી એવું લાગ્યું કે આ ચેનલમાં સાવ એમનેમ જાય છે, એટલે કામ વહેલા તો બનાવી નાખીએ. હમણાં ફ્રી થાય ને એટલે ભલે રાતના બાર એક વાગે પણ તમારા આટલો સ્પેશિયલ વિડીયો આવી છે બનાવીને,
કઈ જોવાનું ભૂલતા નહીં.
હા, એને ચોક્કસ જોઈજો.
એનાથી
સિરીઝ જ આવી છે બ્લોગિંગ ટિપ્સ ની,
એનાથી તમારી લાઈફ ચેન્જ થઈ જાય.
સો ટકા.
તો મિત્રો હું રાજવાળા જતા હતા ચા લેવા. ક્યાં બોલના ચાહતા રાજવાળા? રાજવાળા
कुछ नहीं बोलने का, चाय पानी पीकर काम पे लग जाते हैं। રાજુભાઈ, આજ રાજુભાઈ ને
રાજુભાઈ ને આજે અમને અમે તમને મળાવીએ.
રાજુભાઈ આપણો રાજુભાઈ
જાજો ટાઈમ થઈ ગયો યાર. રાજુભાઈ જાય વાળા. એટલે ફોન આવે છે આમાં. કેટલા ની?
વીસ રૂપિયા.
રાજુભાઈ વીસ ની જ ભેજો.
રાજુભાઈ ચા વાળા છે.
ચાય ભરાય. ત્યાં તમે પ્યાલીમાં કા લોપ કરો?
હું રાજુભાઈ તમે કેતા કે શું કેતા?
આ બે કઈ ડિસ્કશન કરે છે, હું કરે કઈ ખબર નહીં. હે
મજા મજા તમારા જેવું
એના જેવું ને એટલે ભાઈ
મજા છે ને બે આપણા સિમેન્ટ કિલો થાય ને ભેટી લઈ.
સહી છે. હાલો તો જા ભરાઈ ગઈ, મળીએ આગળ.
પાણી પાણી મિત્રો આપણે ચા પાણી લઈ લીધા અને હવે નીકળ્યા. ચા પાણી પીને વેલેરા કામે વર્ગી જાય.
વરરાજા બની ગયા ભાઈ.
અને યાર આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખ્યો. આપણે હજાર સબસ્ક્રાઈબર વહેલા પૂરા થઈ જાય ને.
હા રાજુ,
થોડા ઘણા જ હવે ઘટે છે. હું કે તું
આ વર્ષે તો ઘણા વરરાજા બની ગયા, તારો વારો કેમ ગયો?
હવે આપણે તો વરરાજા હવે કેદી બનીએ, મને તો નથી લાગતું કે આ ભાવમાં વારો આવે.
એ ઓસીલો વરરાજો એ ખીમડીએ હાઈલો પણ વારે.
તો મિત્રો હાથ કમ્પ્લીટ લાગી ગઈ. અહીંયા નિમેશભાઈ પટ્ટી મારે છે. અહીંયા આપણે એ બાજુ આપણે નિમેશગીરી પટ્ટી મારે છે.
કાચ મારવાનો નહીં, તો પછી મારવાનો. કાચ મારવાનું
રાજવાળાનું કઈ કહેવાનું હોય રાજવાળા
કઈ નથી કહેવાનું ભાઈ.
તો કઈ નહીં ભાઈ.
શું છે? રેસું છે? આવા એવી કારીગરો ક્યાંથી મળે? છાની પ્યાલી ચોંટાડી દે. હે ભાઈ,
અહીંયા લાગી ગઈ કમ્પ્લીટ, અહીંયા લાગી ગઈ, ઉપર ઉપર બાકી છે. અહીંયા પટ્ટી લાગે છે, પછી વાં માર દે, અહીંયા મારવાની. આમાં લાગી ગયો, બેસી ગયો.
મોટા YouTuber જો યુટ્યુબમાં જોયો,
યુટ્યુબમાં નથી ભાઈ, ઇન્સ્ટાગ્રામ પર આ કારીગર છે ને, જો આવા કારીગર હોય,
મોટા YouTuber.
મોટા YouTuber ને
હે
આવા કારીગર આપણે બનવું. એક ફૂટ દિવાલ ઓરી તો ભાગો છે. જો
હમ
જો એક ફૂટ ભેગો છે.
એ રાજવાળા હો ડાન્સર. અહીંયા હંતરે સારું છે. હા, આમાં પટ્ટી લાગી ગઈ, મળી આગળ.
લાગી ગઈ, જોઈ લો.
મિત્રો તો એ નિમેશગીરી પટ્ટી મારી દીધી. જો કાયદેસર ને આમ ડોહ નો ડટો ગળકી
મોટે ના વળગે
નો નો નો
આમ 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 નજીક આમ
આમ જો
ઈકો ગળકી છે. સુખનો સૂરજ ઉગ્યો, સુખનો સૂરજ
ન્યા વાત પડ્યો
સુખનો સૂરજ ઉગાય તો
ઉગ્યો, સુખનો સૂરજ,
ક્યાં ભાઈ સુખનો સૂરજ ઉગાડી દીધો.
શરદી ઉધરનો સૂરજ ઉગ્યો.
હા, રાજવાળા એ બાત. હું ભાઈ શું કહેવાનું?
તો પરિક્રમાએ જિંદગીની પથારી ફેરવીને
કેમ?
શરદી ઉધરસ થઈ ગયા, હજાર બારસો ન્યા વાપરા, તેરસો રૂપિયા દવાખાનામાં.
હા હા બરોબર હે.
હજી આ બધીનો વારો છે. ખો ખોના હેડા પર નીકળે છે. એક એક ધારા ખો ખો તો કરે પુરુષ કારીગર. હે કારીગર
પરિક્રમા કરાય, શરદીનો જરા શીખે તમને.
હમ
શરદીનો જરા છે ને તમને. હા, જાવું છે દવાખાને?
દવાખાને અમારે બીજી દવા ચાલુ છે ને એટલે
એટલે કરાય કે ન કરાય?
કરાય જ ને, કાં ના કરાય?
ન કરાય.
રાજવાળાને ભણવાની કેટલી ઉતાવળ, ખંભેથી પટ્ટી લેતો જ
હા, હું અહીં ત્યાં મુકાવાનું મન નથી.
પેલા એ ગીત ગાતો ગાતો આવતો હતો. હું કયું ગીત કયું ગીત ગાતો આવતો હતો?
હોકી તો વરસાદ.
કે વરરાજો બની જવું એમ ને? આ તો ભાઈ આમાં કોઈ હોય રાજવાળા લાયક?
હા, તો મેસેજ કરવા નમ્ર વિનંતી. તો મારો સુખનો સૂરજ ઉગી જાય.
તો મિત્રો આપણે બે ગાળા કમ્પ્લીટ થઈ ગયા છે, થોડીક ધાર બાકી છે એ ભાવુભાઈ બાંધે છે, અને ત્રીજા ગાળામાં ઉપર ઉપર એટલું બાકી છે. પછી આવી જાય આ બાજુની સાઈડ, ખાધા પેલા બે ગાળા કાઢી નાખવાના થાય છે. આ ભાઈ જો ચણતર કરીને ગાળો પૂરો કરી દીધો, વાટા ભરી દે એટલે બપોર પછી આ ત્રણેય ગાળા આપણે પૂરા કરવાના છે. ટાઈમ રહી તો આ દિવાલ કરી એની પાછળની સાઈડ કરવાની છે. સારું હાલો મિત્રો, તો મળીએ આગળ, જોતા રહેજો.
અમે તો શું હે ભાઈ તમારે? શું હે આ ભાઈ સિમેન્ટ વાળો માગે આ હાક લાગી ગઈ છે. હવે કઈ ભવના ફેરા ઓ પટ્ટી લાગી ગઈ. આમાં હાથ મારવાની, કાંઈ કરવાનો, હજી આગળ કરવાનો.
સુરત શહેરનું સોનું મંગાવો અમદાવાદી મોતી રે સાહેબા. હાલે ખાવાલ. તો મિત્રો વાગવામાં થઈ ગયા છે બે. ના જો એટલું કામ આપણું થઈ ગયું છે. તો બપોરાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લે. હાલો પછી મળીએ.
તો મિત્રો
બીજો નહીં ચટકે મેં.
તો મિત્રો આ કરીએ છીએ આપણે વ્લોગનો એન્ડ. વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો અને નવા નવા વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. સારું હાલો, બાય બાય.